આવી ગયા હતા બહાર આપણે, કારણ કે એન્ગેજમેન્ટનો સામાન ભરવાનો છે ને આપણો છોટું છે કમ્પ્લીટ રેડી. એટલે કે આપણી આ મિની થાર કહેવાય, મિની થાર. તો જો એ હા મારા કાર્બન ડાયોક્સાઇડ લેશે, આમ કરો એટલે ઓક્સિજન ચાલુ થઈ
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
જાય. રેડી, હવે ટીંગાડ દે. તો કોને ખબર છે કે મેં આ હુકામ ઢાંક્યું હતું આવું? ખબર હોય કમેન્ટ કરજો. તો ચાલો હવે જવા દઈએ. તો બધાને ગુડ મોર્નિંગ ફરીથી. હવે જવા દઈએ આપણા ઘરે આપણે. ઓહ, ચાવી તો રહી ગઈ ઘરે. હવે ચાવી લેવા જવું જવું જોઈએ ઘરે. હવે તો ચાવી લઈ લીધી છે ઘરેથી. હવે આપણે આપણે છોટુને સ્ટાર્ટ કરીને લઈ જાઓ ઓર્ડરમાં, કારણ કે એક મિની સગાઈ છે. થઈ ગયું છે આપણું કમ્પ્લીટ. લાગશે ચાવી આના. બાકી આપણા છોટુનો અવાજ. આ બેની સડાસડી બાંધી છે. હવે હવે જઈએ આપણે. દિવસ મારવું જો હે ને. હવે આપણી સવારી નીકળી ગઈ છે. હવે રેડી કમ્પ્લીટ. આપણે છોટું અહીંયા ઊભો હે. હા, આ મારા શેરીના ફુલકાઓ. એ આપણે આપણા વંડા તરફ. बहुत ही टेस्टी रास्ता बहुत ही डेंजर होने वाला है. તો આપણે છોટું પાક થઈ ગયો કમ્પ્લીટ ને પપ્પા અંદર એ લોખંડની વળિયું નાખી રહ્યા છે. તો આપણે હજી અંદર બે લાકડાની બે થાંભલા અને એક પટ્ટી નાખવાની છે. તે છે સામે ઢાળિયામાં રાખેલી છે, ત્યાંથી આપણે એને પિકઅપ કરશું. ચાલો જોઈએ અને બે ગાળાનું ફિટિંગ સામે કરી દઈએ.
અહીંયા આપણે લાકડાનો સ્ટોક પડ્યો છે, આમાંથી આપણે બે વળિયું અને એક પટ્ટી લેવાની છે. તો ચલો લઈ લઈએ. ફાઇનલી આપણું લોડિંગ ડન થઈ ગયું છે હવે અને જવાનું છે આપણા ઓર્ડર તરફ. તો ચાલો હવે નીકળીએ આપણા ઓર્ડર તરફ અને જઈએ ફૂલ ફાટવા. સામે છે મોટું વિશાળકાય મેદાન, તો જોવાનું છે આપણું લોકેશન. તો ચાલો જઈએ એન્ગેજમેન્ટના સેટઅપ ઉપર અને કરી નાખીએ ફિટિંગ. તો ફાઇનલી આપણું લોકેશન આવી ગયું છે જ્યાં આપણે ફિટિંગ કરવાનું છે. આપણે ગાડી થઈ રહી છે ખાલી, કમ્પ્લીટ છે. લોકેશન છે જ્યાં ખાલી આપણે ઓર્ડર કરવાનું છે તે આપણે ફિટિંગ કરી પછી તેનો નજારો આપણે તમને દેખાડીએ. પછી આપણે બે ગાળાનું ફિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે હવે રેડી. હવે પછી બે કાપડ મારવાના છે જે આપણે થોડી વાર પછી ફિટિંગ કરીશું. આપણો છે ઠેલો, જેમાં છે હીરા બધા જે બાંધવામાં યુઝ થાય છે. થોડી વાર પછી આપણે બીજો જોઈએ સ્ટેપ. ફાઇનલી આપણું કામ થઈ ગયું છે ખતમ. પાછળ જોઈ શકો છો એન્ગેજમેન્ટ માટે એક સિમ્પલ પાર્ટીએ પડદો મારા કીધું આપણે મારી દીધો છે. અને આ બે ગાળા છે જે આપણે એ પણ ઓકે કરી દીધા કમ્પ્લીટ. હું તમને એક ધાબેથી એક શોર્ટ દેખાડું એનો. આ ધાબેથી નજારો આપણા ફિટિંગનો. આ છે આપણો જે પડદો લગાડ્યો તેનો. રેડી. તો હવે જવાનું છે આપણે ઘરે. ફિટિંગ થઈ ગયું છે ડન. તો ચાલો નીકળીએ હવે. રેડી. મિશન થઈ ગયું છે ડન અને આપણે આપણા છોટુને લઈને નીકળી ગયા છીએ. આપણા છે ગામ તરફનો રસ્તો. રેડી. જઈએ આપણા ઘર તરફ. ફિટિંગ થઈ ગયું ડન. સગાઈનું ફંક્શન છે, આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. હવે જઈએ ઘરે. હવે ફાઇનલી મિશન થઈ ગયું કમ્પ્લીટ. હવે આપણે જવાનું આપણા ઘરે અને આપણો છોટું છે આપણા વેઇટિંગમાં. છોટું ઉભો રહી ગયા. છોટું સામે હેલો. હવે હવે છોટું છોટું આઈ ગયો છે, આઈ ગયો છે છોટું. તમારો છોટું છે રેડી કમ્પ્લીટ. ક્યાં જવાનું આપણે? હે, ક્યાં જવાનું? હે,
દાદા ઉયો.
કેમ કર જવાનું ગોલુ? હે ગોલુ, ત્યાં છે અમારો ક્યુટ ક્યુટ કાનુડો, અમારી નાની રાધા. હાય કરો, હાય હાય કરો, હાય હેલો કરો, હેલો હેલો કર, આપુ આપુ આમ કરે, હેલો કર પેલા, હાય કીધો, ટાટા કીધો, ટાટા આમ ટાટા કે ટાટા. છોટુની સાયકલ, છોટુ હાય કરો, હાય ટાટા કરો, ટાટા ટાટા કર, ટાટા કરો, ટાટા ટાટા. આજ છે અમારી નાની એવડી રાધુડી કે આજે જોવાની છે રક્ષાબંધન કરવા એન મામાન ઘરે. હે, રક્ષાબંધન કરવા જવાનું ને? હા, ટાટા કહી દે એક વાર, એક ટાટા. હાલો, હા ટાટા, હું જાઉં છું રક્ષાબંધન કરવા કે આ છોટું છોટું છે રેડી. જો સ્વચ્છ ભારત અભિયાન વાળો અમારો છોટું છે, ચપ્પલ ની અંદર ચપ્પલ પહેરે, જુઓ તમે એની કારીગીરી જુઓ એની. હું ચપ્પલ ની અંદર ચપ્પલ પહેરવાના, પહેરજો હજી એકવાર, ચપ્પલ ની અંદર ચપ્પલ પહેરતો. તો છોટું છે કમ્પ્લીટ રેડી. એને અત્યારે જવાનું છે બહાર ફરવા માટે, બહાર ઘૂમવા જવાનું છોટું બહાર. છોટું થાય છે રેડી, જાય છે હવે મંદિરે. ભૂ પીઓ, ભૂ ભૂ પીવો ભૂ. તો છોટું વયો ગયો છે દાદા સાથે, હવે કરશે બહાર જઈને એન્જોય. તો આપણે પણ લાગી જઈએ આપણા કામે હવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।